આજે અક્ષય તૃતીયાનો પવિત્ર તહેવાર છે, ત્યારે લોકો વણ જોયેલા મુહૂર્ત સમાન આજના દિવસે સોનું ખરીદતા છે. પરંતુ સાબરકાંઠાના ખેડૂતો આ દિવસને જરાક અલગ રીતે ઉજવે છે. એક સાથે 50થી 60 ટ્રેક્ટર એક જ ખેતર ખેડી રહે છે. કોઈ ફિલ્મી દ્રશ્ય જેવું આ સીન હિંમતનગર તાલુકાના નિકોડા ગામનું છે. અહીં થઈ રહી છે અખાત્રીજની ઉજવણી. સામાન્ય રીતે શહેરોમાં લોકો અખાત્રીજના દિવસે સુવર્ણની ખરીદી કરતા હોય છે, પરંતુ અહીંના ખેડૂતો અખાત્રીજને દિવસે નવી ખેતીનો પ્રારંભ કરતા હોય છે અને આ પ્રારંભ ભગવાનના ખેતરથી શરૂ કરવામાં આવે છે. પુરુષો અને મહિલાઓ ભગવાન યોગેશ્વરના ખેતરમાં ટ્રેક્ટર લઈને પહોંચે છે. ત્યાં ટ્રેક્ટરની પૂજા થાય છે અને બાદમાં પહેલું ખેડાણ ભગવાનના ખેતરથી શરૂ કરવામાં આવે છે. સાબરકાંઠા જિલ્લાના મોટાભાગના ગામોમાં આ પરંપરા આજે પણ સચવાયેલી છે. વહેલી સવારે ખેડૂતો ખેતરમાં પહોંચી જમીનની પૂજા કરતા હોય છે અને 5 દાન વાવતા હોય છે. જોકે આજથી 25 વર્ષ પહેલાં જમીનની ખેતી બાદ બળદોની પૂજા કરવામાં આવતી. જોકે સમય બદલાતા હવે પશુ લુપ્ત થયા અને બળદોનું સ્થાન ટ્રેક્ટરે લઈ લીધું છે. હાલમાં બળદની જગ્યાએ લોકો ટ્રેક્ટરની પૂજા કરે છે અને બાદમાં ભગવાનના ખેતરનું ખેડાણ કરતા હોય છે. પોતાના ખેતરમાં નવી ખેતીનો પ્રારંભ કરે છે. અક્ષય તૃતીયાનો તહેવાર સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો માટે આવનારા નવા વર્ષ સારું જાય તે માટે મંગલ પ્રારંભ કરવાનો છે અને વણજોયેલું મુહૂર્ત સાથે ગામના અન્ય લોકોનો સાથ સહકારથી નવું વર્ષના પ્રારંભે પ્રકૃતિના પૂજનથી કરી પોતાની પ્રકૃતિ પ્રત્યેની આસ્થાના આદર પ્રગટ કરે છે.
ઓકે, આજના દિવસનું શું મહત્વ છે અને અહીંયા શું કાર્યક્રમ છે?
આજના દિવસનું મહત્વ, આજે અખાત્રીજનો દિવસ છે, પરશુરામ જયંતિનો દિવસ છે. પ્રત્યેક ખેડૂત પોતાના ખેતરમાં જઈ અને વર્ષની શરૂઆત કરતો રહેલો છે. એટલે આજના દિવસે આમ સમાજની અંદર બધા જ માણસો પોતપોતાનું કરતા રહેલા છે, પણ પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે એક વિચાર આપ્યો કે એક ગામમાં મારું ખેતર હોય એવું એક ભગવાનનું ખેતર હોય, એટલે ભગવાનના ખેતરમાં શરૂઆત થાય કે ભગવાનના ખેતરથી જ બધા મળી અને ભગવાનના ખેતરમાં હળ ચલાવે. અને આજે અખાત્રીજનો જે હળોતરો છે એ એક જ ખેતરમાં જાય અને પછી પોતાના ખેતરમાં કરી શકાય. એનું તત્વ એક જ છે એમ કે હું મારા માટે વાપરું તે ભોગ છે અને ભગવાન માટે વાપરું તે પ્રસાદ છે. ભગવાનનું ધરીને એટલે કે આજના પ્રસાદ સ્વરૂપે બધા જ પોતાના ખેતરમાં ન જવા કરતાં પહેલાં ભગવાનના ખેતરમાં પછી પોતાના ખેતરમાં હળોતરો કરવાના. એટલે કે આજને પૂજ્ય પરમ પૂજ્ય દાદાજીએ આજના દિવસને એક મહત્વ અલગ આપીએ.
આજે અહીંયા શું કાર્યક્રમ છે?
આજે અહીંયા બધા ખેડૂતો અહીંયા પોતાનું સાધન, અત્યારે પહેલાં બળદ હતા પણ હવે ટ્રેક્ટર થયા, સમૃદ્ધ થયા છીએ, એટલે કે પોતાના ટ્રેક્ટર લઈને અહીંયા આવ્યા છે અને હળોતરો બધા પાંચ ધાન લઈને આવ્યા છે બધા પોતાની રીતે, અને અહીંયા બધા ખેડશે અને ખેડી અને પછી પાંચ ધન આ જમીનમાં જમીન માતાને અર્પણ કરીએ અને પૂજન કરી અને પછી પોતપોતાના ઘરે જશે.
ઓકે દાદા, પહેલાં જે વિધિ થતી એ મન અત્યારમાં શું ફેર છે?
પહેલાં હતું ભાવના એ પેલી એક હતી કે બધા જ આખા ગામના જે તે હર હોય ને એ બધા એક જ ખેતરમાં આવતા અને પછી જ એ અરોતરો કરી અને પછી ઘેર જાય અને ઘેર જઈ અને ખાઈ પી અને પછી કે હવોના ખેતરમાં પછી વાવણી કરવા જતા રહેતા.
ખેતર નક્કી કઈ રીતે કરતા હતા?
ખેતર તો અમારે એક પહેલાંના જમાનામાં દેવલી હતી ને એ દેવલી બેઠેલી હોય ને એને ઉડાડવાને જે દિશામાં જાય ને એ દિશામાં અમે અરોતરા કરતા.
અત્યારે સમયમાં બદલાવ શું આવે છે?
સમયમાં બદલાવ તો થાય તો આધુનિક યુગ આવ્યો છે, યંત્ર યુગ આવ્યો, એક પહેલાંના બળદથી કરતા હતા, અત્યારે એ લોકો કે ખેતી ટ્રેક્ટરથી ખેતી કરે છે.
પેલા બળદની પૂજા કરે.
પહેલી બળદની પૂજા કરતા.
શું નામ તમારું?
અમીચંદભાઈ ધુરાભાઈ.
ઓકે, પહેલાના સમયમાં અને અત્યારના સમયમાં ફેર શું આવ્યો?
પહેલાં ભૂતકાળની અંદર જે ખેડૂતો હતા તે ખેડૂતો ભગવાન પરનો ભરોસો રાખી અને એક દિવસ જે અખાત્રીજનો દિવસનું શ્રેષ્ઠ માનતા અને એ મુહૂર્ત એક શ્રેષ્ઠ મુહૂર્ત કહેવાય. એ દિવસ આખું ગામ એક એક ખેતરની અંદર ભગવાનનું અડોતરો કરતો હતો અને એ રીતના ભાવજીવન સામૂહિક ભેગું થઈને ભાવજીવન પુષ્ટ કરતા હતા.
અત્યારે શું ડિફરન્સ આવ્યો છે?
અત્યારે ભાવજીવનમાં થોડી ઉણપ દેખાય છે, એટલે ભોગજીવન વધ્યું છે, કારણ કે એનું મુખ્ય કારણ યંત્રયુગ છે. યંત્રો વધ્યા એટલે પહેલાં બળદની જે પશુ પ્રત્યેનો પ્રેમ હતો એ પશુ પ્રત્યેના પ્રેમ ઉપરથી, કારણ કે પશુ રહ્યા જ નથી, હવે ટ્રેક્ટરને એવા આધુનિક સાધનો આવી ગયા છે અને એના કારણે ભાવજીવનની જગ્યાએ ભોગજીવન વધ્યું છે.
આમ કહી શકાય કે સમય સાથે બદલાવ જરૂરી છે.
સમય સાથે બદલાવ જરૂરી છે, પણ સાથે સાથે ભાવજીવન પણ સાથે સાથે રહેવું જોઈએ.
ભાવજીવન વધુ છે.
પણ ભાવની જગ્યાએ ભોગને લગભગ 70થી 90%ની વચ્ચે ભોગજીવન ફૂલી ફાલ્યું છે અત્યારે.